હર હર મહાદેવ, કેમ છો તમે બધા? તો Shilu gohil Vlogsમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે લાલ ભીંડાનું શાક કરવાનું છે. જો આ દેશી ભીંડો મેં લીધેલો છે અને કૂણો છે. દેશી ભીંડામાં છે ને એક સફેદ પ્રકારનો ભીંડો આવે છે અને એક લાલ. તો આ મેં 250 ભીંડો લીધો છે અને આપણે મેં જો અત્યારે મેં સારી રીતે ધોઈ નાખ્યો છે. હવે એને લૂછવાનો છે, કેમ કે આમાં છે ને લાળ હોય છે, એટલે આવું ખરહડ કપડું લઈ અને વ્યવસ્થિત તમારે લૂછી નાખવાનો. બધો ભીંડો આપણે લૂછી લેવાનો છે. દેશી ભીંડો લ્યો ને તો તમારું શાક છે એ બહુ સરસ થાય, મીઠું થાય. જો આપણે સરસ રીતે બધો ભીંડો છે એ લૂછી નાખ્યો છે. હવે આ ભીંડો છે ને ચકરડી ભીંડાનું શાક કરવાનું છે, એટલે આ ભીંડાની આપણે ચકરડી કરવાની છે. એટલે ચીકણો ન થાય એના માટે મેં આપણે થોડુંક છે ને લીંબુ ઘસી લેવાનું ચપ્પુએ, અને પછી આપણે ભીંડો કાપવાનો છે, એટલે ચીકણો ન થાય અને શાક સરસ થાય. જો એકદમ કૂણો જ ભીંડો છે અને આપણે દહીંવાળું શાક બનાવવાનું છે. કોરું બનાવો તોય ટેસ્ટી લાગશે અને દહીંવાળું બનાવો તો વધારે સરસ લાગશે. જો 2-3 સિંગ કપાઈ જાય પછી આપણે થોડુંક લીંબુ લગાવી દેવાનું. એવી રીતે આપણે આ બધો ભીંડો કાપી લેવાનો છે. જો આપણે વ્યવસ્થિત રીતે કટિંગ કરી નાખ્યું છે. હવે આ તમને નવી ટ્રીક શીખવાડું અને આ સરસ બને છે આ શાક. આમાં જો તમારે થોડોક અત્યારે જ તે મસાલો ઉમેરી દેવાનો, મરચું, ધાણા જીરું અડધી ચમચી અને હળદર, દેશી રીત છે એટલે આ, અને મીઠું વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું. મિક્સ થઈ જાય પછી આપણે થોડી વાર મૂકી દેવાનું 5 મિનિટ. ત્યાં સુધીમાં આપણે આમાં જે મસાલો જોઈએ છે, ડુંગળી, મરચાં એ કાપી લઈએ.
જો આ ચકરડી ભીંડાનું શાક બનાવવા માટે આપણે બધો મસાલો છે એ તૈયાર કરી લીધો છે. જો લસણ છે અને આદું, આ બે વસ્તુ તમારે ખાસ લેવાની, એનાથી સ્વાદ છે ને એ સરસ લાગશે. અને એક મરચું છે ઝીણું કાપેલું છે. જો તમારે આ બધાની ત્રણેયની પેસ્ટ બનાવવી હોય તોય ચાલે, લસણ, આદું ને મરચાં. પણ મેં અત્યારે મરચાંનું કટિંગ કરી લીધું છે. અને એક ડુંગળી છે ઝીણી કાપેલી છે અને કોથમીર. તમારે જો ટમેટું નાખવું હોય તો કોરું શાક કરવું પડે, ટમેટું ચાલે કાપેલું, એ નાનું કાપી લેવાનું, કોરું શાક કરવું હોય ને તો. પણ અત્યારે હું રસાવાળું કરું છું શાક, દહીંમાં બનાવવાનું છે આપણે. એટલે જો મેં એક વાટકો જેટલું મેં દહીં લીધેલું છે. તમારે છાશ લેવી હોય તોય ચાલે. અને આમાં બધો આપણે મસાલો લીધેલો છે. અને આમાં બધો મસાલો છે ધાણા જીરું, મરચું, હળદર ને હિંગ, અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું જોશે અને તેલ. તો ચાલો આપણે શાક બનાવી લઈએ. આપણે કડાઈમાં બનાવવાનું છે શાક, એટલે જરૂર મુજબ આપણે તેલ લેવાનું છે. અત્યારે હું 2 પાવડા જેટલું તેલ લઉં છું. ગેસની ફ્લેમ તમારે મીડિયમ કરી નાખવાની. હવે આપણે વઘાર માટે રાઈ નાખી દેવાની છે. તેલ આપણું આવી ગયું છે એટલે 1 ચમચી મેં રાઈ નાખી દીધી છે. રાઈ ફૂટે પછી તમારે ડુંગળીને મરચાં નાખવાના છે. રાઈ આપણે ફૂટી ગઈ, અડધી ચમચી મેં હિંગ નાખી દીધી. હવે ડુંગળી નાખી દેવાની છે. પછી આપણે આ મરચું જે કાપેલું છે એ નાખી દેવાનું છે. વ્યવસ્થિત રીતે સાંતળવા દેવાનું છે 1 મિનિટ સુધી. પછી આપણે ભીંડો એડ કરવાનો છે. જો આપણે 1 મિનિટ થઈ ગઈ ને ડુંગળીનો જો કલર એ સરસ આવી ગયો છે. હવે આપણે હળદર અત્યારે જ નાખી દેવાની, એટલે બધા ભીંડામાં ચડી જાય ને કલર સરસ આવે.
જો આપણે હવે તેલમાં ભીંડો આપણે એડ કરી દીધો છે અને વ્યવસ્થિત મિક્સ કરી લેવાનો. પછી તેલમાં જ આપણે ચડવા દેવાનો છે, ઢાંકણ ઢાંકવાનું નથી, આમ નામ ચડી જાહે. 3થી 4 મિનિટ આપણે તેલમાં ચડવા દેવાનો છે. ચડે ત્યાં સુધીમાં આપણે લાલ ચટણી તૈયાર કરી નાખવાની છે. લસણ છે અને આદુ છે અને આપણે પીસી અને લાલ ચટણી બનાવવાની છે. તો આપણે વ્યવસ્થિત ટીપાઈ ગયું છે, એમાં આપણે લાલ મરચું એડ કરવાનું છે 2થી 3 ચમચી, કેમ કે થોડુંક તીખું શાક હશે ને તો સરસ લાગશે. ચટણી તૈયાર થઈ ગઈ છે. ભીંડાને પાછું થોડી વાર ફેરવતું રહેવાનું. હવે અડધો ભીંડો આપણે ચડી ગયો છે, 2થી 3 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે મીઠું એડ કરવાનું છે. મીઠું તમારા સ્વાદ પ્રમાણે લેવાનું. જો આપણે મીઠું નાખ્યા પછી 2થી 3 મિનિટ ચડવા દેવાનો છે. જો આ દેશી ભીંડાની અને લાલ ભીંડાની એટલી ખાસિયત છે, કુદરતી રીતે જ તે જો લાલ ભીંડો હોય એમાંથી ચડે પછી એનો લીલો કલર આવી જાય છે, પણ ખાવામાં બહુ સરસ ટેસ્ટી લાગે છે આ. જો આપણે મીઠું નાખ્યા પછી 2થી 3 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ધાણા જીરું અને મરચું એ બાકી છે એ આપણે નાખી દેવાનું છે. હળદર આપણે નાખી દીધી છે. હવે 1 ચમચી આપણે ધાણા જીરું નાખી દઈએ અને જે આ લાલ ચટણી બનાવી છે વ્યવસ્થિત તેલમાં આપણે મિક્સ કરી લેવાની. જો તમારે ખાટું મીઠું શાક ખાવું હોય તો તમે થોડીક ખાંડ નાખી શકો, દહીં વધારે ખાટું હોય તો. હવે આપણે આ ચટણી છે એને આપણે 2 મિનિટ સુધી ચડવા દેવાનો છે. અત્યારે ગેસ તમારે ધીમો રાખવાનો, એટલે આ મસાલો છે એ બધો દાઝી ન જાય. જો આપણે તેલ પણ છૂટું પડી ગયું છે અને ભીંડો ચડી ગયો અને મસાલો ચડી ગયો છે. હવે આપણે દહીં એડ કરવાનું છે.
અને પછી આપણે 2 મિનિટ સુધી રહેવા દેવાનું. જો આપણે દેશી ચકરડી ભીંડાનું શાક તૈયાર થઈ ગયું છે અને આ રોટલા સાથે ખાવાની બહુ મજા આવે છે. તો આ ચકરડી ભીંડાનું શાક તમને કેવું લાગ્યું એ મને કોમેન્ટમાં જરૂર કહેજો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને નવી નવી રેસીપી જોવા મળશે. તો મહાદેવ.